નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દાહોદ જિલ્લાના ફતેપુરા નગરમાં ફતેપુરા બસ સ્ટેશન ખાતે જંગલી પ્રજાતિનો કાચિંદો જોવા મળ્યો. તેને જોવા લોકોના ટોળા ઉમટ્યા. ફતેપુરા બસ સ્ટેશન ખાતે બસ સ્ટેશનની આગળની બાજુ બપોરના સમયે એક કાચિંદો રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો. આ કાચિંદો પોતાનો અલગ રંગ અને છટાના કારણે તેમજ અલગ રીતે ચાલવાની પદ્ધતિના કારણે લોકોની નજર આ કાચિંદા ઉપર પડતા લોકોને કુતૂહલ સર્જાયો હતો. ધીરે ધીરે આ કાચિંદાને જોવા માટે આજુબાજુથી લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. આ કાચિંદાનો વિડીયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારે આ જંગલી પ્રજાતિનો કાચિંદો ક્યાંથી આવ્યો અને આ પ્રજાતિના કાચિંદા કઈ જગ્યાએ જોવા મળે છે, આ પ્રજાતિનો કાચિંદો માનવ વસ્તીમાં ક્યાંથી આવ્યો, તેવા અનેક પ્રશ્નો લોકોના મનમાં ઉદ્ભવી રહ્યા હતા. આ પ્રકારના કાચિંદા જંગલોમાં મ- મળતા હોય છે, ત્યારે પ્રથમ વખત ફતેપુરા નગરમાં આવો કાચિંદો જોવાતા લોકોના મનમાં કુતૂહલ સર્જાયો હતો. Star India T V news, Fatepura, reporter Azad S Mansuri, જિલ્લા દાહોદ.